દાતા તાલુકાના નાવાવાસ ગામે પાણીની ટાંકીના બાજુમાં જે ખુલ્લી ગટર લાઈન આવેલી છે, આજુબાજુ રહેણાંક વિસ્તાર હોવાથી રોગચાળો ફાટી નીકળે છે. વારંવાર ગામના સરપંચને મૌખિક રજૂઆત કરવા છતાં ગામના સરપંચ કોઈ વાત ધ્યાને લેતા નથી. નાના નાના બાળકો ગટરની બાજુમાં રમત રમે છે તો બાળકો અંદર પડી જાય તો જવાબદારી કોની? બે દિવસ પહેલા ગલુડિયા અંદર પડીને મરી ગયેલ તો ગટરની આજુબાજુ લોકો હેરાન પરેશાન હોવાથી મીડિયમના માધ્યમથી સરપંચને રજૂઆત કરે છે, તો પછી જોવાનું એ રહ્યું સરપંચ આ ખાડા કાન હટાવે છે કે શું? Reporter Ashraf Khan Pathan, D T News Live twenty four, Danta.
એ એ વખત એમણે આ વાત કરી. હમણાં તાજેતરની જ વાત છે કે આ આ જે આ કેનાલનું ઢાંકણું તૂટી ગયું છે, એમાં હમણાં બે કુરકલિયા પડી ગયા. અમારા નાના નાના બાળકો છે, અહીંયા રમે છે, ખેલે છે. આ બેનને વારંવાર કહેવા છતાં, બીજા વખત ચૂંટાઈને આવ્યા છતાં અમને આ કામ કરેલ નથી.
કઈ બેનને સરપંચ?
અહીંના સ્થાનિક સરપંચ કિરણબેનને કિરણબેનને બબે વખત વાત કરી.
બરોબર.
પ્રથમ વખત આ એ વખત વાત કરી તો એમણે કીધું કે હું તમારું આ કેનાલનું કામ કરી આપીશ. બીજા વખત આવ્યા એ વખત બી કીધું, પણ એમના કાન ઉપર લીધું નથી. અને જ્યારે મૌખિક વાત કરીએ ત્યારે એક જ વાત કરે છે કે થઈ જશે, થઈ જશે. આ વાતને દસ વર્ષ થવાયા.
કેનાલમાં.
આ આ જે કેનાલ તૂટી ગઈ છે, થેપડો તૂટી ગયો છે, આ તમે કેમેરા હજુ બતાડો કે આ થેપડો તૂટી ગયો છે.
બરોબર.
આમાં નાના બાળકો છે અમારા, એની અંદર પડી જાય, મરી જાય છે. હમણાં બે કુરકલિયા મરી ગયા હતા. એ રીતના અમારા બાળકો મરી જાય એની જવાબદારી કોની? હું એમ કહું છું કે એની જવાબદારી કોની? શું આ પંચાયત કાને બેરી છે કે શું છે?
તમે પંચાયતમાં જઈને કહો ખરા? તમે પંચાયતમાં કીધેલું?
હજી સુધી સાંભળતી નથી. બે વખત આવ્યા પણ હજી સુધી આ પંચાયત સાંભળતી નથી. એટલે પંચાયત બેરી છે કે એના કર્મચારીઓ બેરા છે? તો આનો આપના માધ્યમથી હું એટલું જ કહેવા માગું છું કે આ કામ સત્વરે થાય એવી અમારી ગ્રામજનોની, અમારી ચાલીવાળાની લાગણી છે.
બરોબર, ઠીક.